કચ્છના ભીમાસર પાસે બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો. અંજારના બે વ્યક્તિના ઘટના સ્થળે જ મૃત્યુ થયા છે, જ્યારે એક વ્યક્તિ કે જેને ગંભીર ઈજાઓ પહોંચી છે તે અત્યારે સારવાર હેઠળ છે. ઈજાગ્રસ્તોને સારવાર માટે દાખલ કરવામાં આવ્યા છે. તો કચ્છના ભીમાસર પાસે બે કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. અંજારના જે બે વ્યક્તિઓ છે તેમના ઘટના સ્થળે જ મૃત્યુ થયા છે, જ્યારે એક વ્યક્તિ છે કે જેને ગંભીર ઈજાઓ પહોંચી છે. આ વ્યક્તિ અત્યારે સારવાર હેઠળ છે, તેને દાખલ કરવામાં આવ્યો છે અને ઘટના બાદના જે દ્રશ્યો છે તે પણ અત્યારે સામે આવ્યા છે કે જ્યાં જે ગાડી છે તેનો કચ્ચર ઘાણ બોલાઈ ગયો હોય તેવા આ દ્રશ્યો અત્યારે સામે આવ્યા છે. કચ્છના ભીમાસર પાસે બે કાર વચ્ચે આ અકસ્માત સર્જાયો હતો. અંજારના બે વ્યક્તિના ઘટના સ્થળે જ મૃત્યુ થયા છે, જ્યારે એક વ્યક્તિ છે કે જેને ગંભીર રીતે ઈજાઓ પહોંચી છે, જે ઈજાગ્રસ્ત છે તેને સારવાર માટે દાખલ કરાયો છે. અને આજ મુદ્દે સંવાદદાતા ગોવિંદ ફોન લાઈન પર છે. ગોવિંદ, કચ્છના ભીમાસર પાસે બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો, શું વધુ જાણકારી?
વૈભવી, વાત કરવામાં આવે તો કચ્છના રાપર તાલુકાના ભીમાસર ગામ નજીક બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં અંજાર તાલુકાના નિંગાળ ગામના 62 વર્ષીય બાબુભાઈ નાદેવાભાઈ હુંબલ અને ચોબારીના 63 વર્ષીય શંભુભાઈ ભીખાભાઈ વરચંદ વ્યક્તિઓના ઘટના સ્થળે મોત થયા હતા, જ્યારે અન્ય એક વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થતા તેમને સારવાર અર્થે ખસેડાયો હતો. હાલ આડેસર પોલીસે અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. વૈભવી.
બિલકુલ, આભાર ગોવિંદ તમામ જાણકારી માટે.